Gujarat સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ mehsana જિલ્લાની મુલાકાત લીધી હતી. જે અંતર્ગત મંત્રીશ્રીએ મોઢેરા ધરોઈ પાઇપલાઇન તેમજ મોઢેરા મોટી દઉ પાઇપલાઇન અંતર્ગત મોઢેરા ખાતેના બંને પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ તકે મંત્રીશ્રીએ મોઢેરા પમ્પિંગ સ્ટેશન દ્વારા સિંચાઈ માટે પૂરા પાડવામાં આવતા પાણી પુરવઠા અંગે સંબંધિત અધિકારી પાસેથી જાણકારી મેળવી હતી.
આજે સવારથી mehsana જિલ્લાના સિંચાઈને લગત કામો અને પાણી પુરવઠાને લગત કામોની મુલાકાત માટે આજ સવારથી આ વિસ્તારમાં નીકળ્યા છીએ. સવારમાં પાણી પુરવઠા યોજનાની મુલાકાત લીધા પછી અત્યારે અમે અહીંયા પુષ્પાવતી નદી કે જે mehsana જિલ્લામાંથી પસાર થાય છે, આ નદી લગભગ નેવું કિલોમીટર જેટલી આ જિલ્લામાંથી પસાર થાય છે. એમાં અમે તેર જેટલા અમુક અમુક અંતરે આ ચેક ડેમો બનાવવા માટેનું આયોજન કર્યું છે અને જેની અમે લગભગ છોતેર કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી છે. હાલ આ નદી ઉપરના બે ચેક ડેમોનું કામ શરૂ કર્યું છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે. જેમાં ખાસ કરીને આજે ખરસદા ચેક ડેમનું કામ અત્યારે અહીંયા ઊભા છે, ચાલુ છે અને બાકીના જે ચેક ડેમો છે એનું સૈદ્ધાંતિક મંજૂરી આવી તબક્કાવાર બાકીના ચેક ડેમો પણ અમે કરવા માટેનું રાજ્ય સરકારનું અને જળસંપત્તિ વિભાગનું અમારું આયોજન છે. આજે અમે જ્યારે આ વિસ્તારમાં આવ્યા છીએ ત્યારે અમારા આ વિસ્તારના માનનીય સાંસદ પણ અમારી સાથે છે. એમણે પણ જે રીતે મુલાકાત લીધી અને એમણે સિંચાઈને લગતી જે કંઈ સૂચનાઓ અથવા તો જે એમને આ વિસ્તારમાં પાણી પુરવઠાને લગતી વાત હતી એ પણ અમે અમારી સાથે જ પ્રવાસમાં રહ્યા છે. અને આવતા દિવસોમાં હજુ પણ આ mehsana જિલ્લામાં જ્યાં જ્યાં પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટેની મુશ્કેલીઓ છે એવા વિસ્તારમાં માનનીય સાંસદ શ્રી હરિભાઈ અને એમની આખી અને જિલ્લા પંચાયતના મારા સૌ સન્માનીય સદસ્ય પ્રમુખશ્રી અને સૌ સભ્યો જે રીતે મારી સાથે છે એમના સૂચનોને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકારે પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે રીતે કહ્યું છે કે ખેડૂતોની આવક બમણી કઈ રીતે થઈ શકે અને એને ભાગ ધ્યાનમાં રાખીને જળસંચયના કામો વિશેષ પ્રમાણમાં થાય એના ભાગરૂપે રાજ્ય સરકાર પણ કામગીરી કરી રહી છે.
આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ છેલ્લા વર્ષોમાં જે રીતે સિંચાઈના કામોને પ્રાધાન્ય આપીને એમાં બજેટની અંદર પણ જોગવાઈ એ પ્રમાણે જ કરી છે કે જ્યાં જ્યાં સૂકો વિસ્તાર હોય એ વિસ્તારની અંદર સિંચાઈની યોજના, કાં તો ચેકડેમ થાય, ઉદ્વહન યોજના થાય, કાં તો બલ્ક પાઇપલાઇનો નાખીને પણ સિંચાઈનું પાણી એવા છેવાડાના વિસ્તારો સુધી પહોંચે એ માટેના પ્રયાસો માન્ય ભૂપેન્દ્રભાઈની સૂચનાથી મેં કરી રહ્યા છીએ. અન્ય નરેન્દ્રભાઈ જે છેલ્લે પાણી, પીવાનું પાણી હોય કે સિંચાઈનું પાણી હોય, એના માટે જે પ્રાધાન્ય આપ્યું છે એના માટે પણ ભારત સરકારમાંથી પણ ખૂબ સારા પ્રમાણમાં પીવાના પાણી માટે, સિંચાઈના પાણી માટે મદદ મળી રહી છે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.